આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. નાના જ કારણે હવે રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. એક તરફ ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે, હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના જ દિગ્ગજ નેતા જે છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા હતા, તેમણે એકાએક રાજીનામું આપતા ચર્ચાઓ વેગવાન બની છે. તેમણે પ્રાથમિક કારણ તો તેમની તબિયત સારી ન હોવાની વાત કહી છે. એ બાબતે તેમણે આજે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviને રાજીનામું પત્ર પણ સુપ્રત કર્યો છે. ત્યારે તેમણે શું કારણ આપ્યું છે રાજીનામું આપવા પાછળ, નવજીવન સાથે વાતચીત કરતા તેમણે શું વાત કહી છે તે સાંભળીએ. આપણી સાથે આમ આદમી પાર્ટીના દિગ્ગજ સૌરાષ્ટ્રના નેતા કરશન બાપુ ભાદરકા જોડાઈ ચૂક્યા છે. હર હંમેશ આમ આદમી પાર્ટીની સભાઓમાં જે ગર્જના તેઓ કરતા હોય છે, પરંતુ હવે તેમણે તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે, તો તેમની સાથે વાતચીત કરીએ. બાપુ, શું કહેશો, આ રાજીનામું શું કામ આપવું પડ્યું? એક તરફ ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે, isudan gadhavi આજે આંકડા આપી રહ્યા હતા કે એક લાખથી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીએ જોડ્યા છે અને આમાં તમે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
જી જી મેં રાજીનામાની સાથે સાથે પાર્ટીના સારા ભવિષ્ય માટે શુભેચ્છા પણ પાઠવી છે. મારો જૂનો સ્વભાવ છે કે હોદ્દા થકી આપણે નહીં ચાલવાનું, આપણે હોદ્દાને આપણે ચલાવવાનો અને સો ટકા નહીં એક હજાર ટકા આપણે આપવાનું.
હમ
અને એ સ્વભાવ પ્રમાણે જે મારે દોડાદોડી આ તે બધું રહે છે, એમાં મને મારા શુભચિંતકોએ અને પરિવારમાંથી એવું જાણવા મળ્યું કે ભાઈ થોડોક આરામ કરો, બાયપાસ કરેલી છે અને માનો કે સાયલેન્ટ થઈ જાય ને હોદ્દો ચાલુ રહે તો એ ટાઈપની મારી મારો સ્વભાવ નથી, મારી સાયકોલોજી નથી.
હમ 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 હમ
એટલે બેસ્ટ ઓપ્શન એ છે કે ભાઈ આપણી જગ્યાએ કોઈ બીજું આવે અને એ રીતનું પેલું, બાકી તો હું સાયલેન્ટ થઈ જાઉં, કામ ઓછું કરી દઉં તો જનરલી બધે ચાલતું હોય છે, પણ એ મારા સ્વભાવની વિરુદ્ધનું છે.
હમ
એટલે મને એવું લાગ્યું કે બેસ્ટ ઓપ્શન એ છે કે આરામ કરી લઈએ અને યુવાનો માટે, યુથ મોટિવેશન માટે મારા સમય પ્રમાણે જે કંઈ થઈ શકશે એ ગુજરાતના લોકશાહી માટે કરતો રહીશ.
હમ
જી
બાપુ, તમે યુવાનના ઇન્સ્પિરેશન હતા, તમે જે રીતે સભાઓમાં હુંકાર ભરતા હતા, હાલ જે તમે હાલ આમ આદમી પાર્ટીમાંથી જે તમે રાજીનામું આપ્યું છે એટલે આ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે તમે જે રીતે સભાઓમાં હુંકાર ભરતા હતા ભારતીય જનતા પાર્ટી સામે, પરંતુ હવે આ અવાજ હવે આમ આદમી પાર્ટીમાંથી શાંત પડ્યો છે, તો શું કારણો છે?
જી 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 જી
એક એવી પણ વાત ચાલી રહી છે કે ધારાસભ્ય Chaitar Vasava ને લઈને પણ જે ચાલ્યો થોડોક ડખો, એ કારણ પણ હોઈ શકે, તો આમાં હકીકત છે ખરેખર આ?
નહીં નહીં, બિલકુલ બિલકુલ નહીં. અને કોઈ ડખો ચાલ્યો જ નથી, કારણ કે એમાં જે હીરાભાઈ વાળી મેટરની વાત કરો છો ને તમે, ના ના, એ તો જુઓ, મેં મારા સમાજને સંદેશો આપ્યો તો એમાં સમર્થન વાળી ને પક્ષ વાળી વાત તો મીડિયાએ ઊભી કરેલી છે.
જી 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 હમ હમ
મેં મારા સમાજને સંદેશો આપ્યો હતો કે કોઈ પણ વ્યક્તિ ઉપર, સમાજ પાછળ ઘસાયેલા વ્યક્તિ ઉપર કોઈ આરોપ લાગે તો સમાજે એની સાથે રહેવું જોઈએ.
હમ હમ
ક્યાં સુધી કે એ પછી થાય છે શું ભાઈ કે આરોપી જયારે નિર્દોષ સાબિત થાય ને તો કોઈ મમરાઈ નથી ખાંડતું, કોઈ નોંધ નથી લેતું, બરાબર.
હમ હમ
અને મેં ભેગું એ સમયે એ પણ કહ્યું હતું, જો તમારા ધ્યાનમાં આવ્યું હોય તો, કદાચ આરોપ સાબિત થશે તો પેલા ફટાકડા હું ફોડીશ, અમે ભ્રષ્ટાચારીઓ સાથે નથી, બરાબર.
હમ હમ
તો સમાજનો મારા ઉપર એટલો ઉપકાર હોય, સમાજે મને એટલો પ્રેમ કર્યો હોય તો, અને એ ખાલી મારા સમાજ માટે નહીં, બધા જ સમાજને આ લાગુ પડે.
હમ હમ
અત્યારે પણ કહું છું કે ખાલી આરોપને આધારે સમાજ પાછળ ઘસાયેલા માણસને એટલા દાગા ન લગાડાય કે ફરીથી એ નિર્દોષ સાબિત થાય તો સમાજ સેવાના ઉત્સાહમાં ઘટાડો થાય, એ ધંધો ન કરાય.
હમ બાપુ, તો જે રીતે વાત એવી હતી કે આખી aama admi party એક તરફ હતી ને કરશન બાપુ એક તરફ હતા, અને પછી છેલ્લે છેલ્લે સભાઓમાં તમારી ગેરહાજરી અમુક જગ્યાએ જોવા મળી એવી વાત પણ હતી. તો
નહીં, સભામાં ગેરહાજરી વાળો નવો મુદ્દો આવ્યો. ક્યાંય ગેરહાજરી લગભગ મારી, જો સાહેબ આવ્યા ત્યારે, પછી અત્યારે જે આ ગુજરાત જોડોમાં, એમાં ક્યાંય ગેરહાજરી લગભગ નથી મારી, લગભગ જગ્યાએ બધી જગ્યાએ હું હોઉં છું, એટલે એ કદાચ ખોટી માહિતી છે.
તો કરશન બાપુ હવે આગામી દિવસોમાં કોઈ અલગ ભવિષ્યમાં રાજકીય પાર્ટીમાં જોવા મળશે કે પછી હવે રાજકારણને તિલાંજલિ આપો છો?
જી, મારા બા મને એવું શીખવાડતા હતા કે બેટા કાલની કોને ખબર છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકાવે જે પૂર્વ નેતા બન્યા છે, કેમ કે તેમણે રાજીનામું પાર્ટી સાથે આપી દીધું છે અને આગામી સમયમાં તેઓ આરામ ઈચ્છી રહ્યા છે. તેમની બાયપાસ સર્જરી થઈ હોવાથી સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમણે આ નિર્ણય લીધો હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.